ભુવાજીને રજૂ કરવા છે. સાંભળજો સાહેબ, આ બે દિવસની તમને વાત કરું, સત્ય ઘટનાનો પ્રસંગ, બે જ દિવસની વાત. એક પંચાલનો છોકરો, કોક પંચાલ સમાજનો નાનો છોકરો વાડીલાલ હોસ્પિટલમાં દાખલ કર્યો. ડોક્ટર ગમન ભુવાજીની રિંગ, આ સત્ય ઘટનાની વાત છે, રૂડું મનાવવાની વાત નથી, સાંભળી લેજો. આ ભુવાજીને મારે રજૂ કરવા છે, પેલા તમને વાત કરું સાહેબ. અને રિંગ વાગી, છોકરાના ધબકારા ચાલુ થઈ ગયા. ડોક્ટરે એવું કીધું કે ભાઈ આ ગાય ઈ કલાકાર આવી, કાં તો તમારી શ્રદ્ધા હોય ને તમારી ભુવાજી આવી અને આ છોકરાની માથે હાથ મૂકે, મારું વિજ્ઞાન પૂરું થઈ ગયું. વિજ્ઞાનની હદ પૂરી થઈ જાય ત્યાંથી આ દેવી શક્તિની તાકાતની ખાલી શરૂઆત જ થાય સાહેબ. ભુવાજીને ફોન કર્યો, ભુવાજીને, હા સાહેબ આ સત્ય ઘટનાની તમને વાત કરું, હજુ આ વાતને પૂરું અઠવાડિયું નથી થયું, મીડિયાવાળા ટૂંક સમયમાં ભુવાજીના ત્યાં આવવાના છે અને આ આખું ઇન્ટરવ્યુ લેવાના છે. અને ભુવાજીને ફોન કર્યો એટલે ભુવાજીએ કીધું કે ભાઈ મારે હજાર કામ પડતા મૂકીને એક નાના બાળકના જીવ માટે મારે જવું પડે, હજાર કામ પડતા મૂકી. ભુવાજી દવાખાને ખબર લેવા માટે ગયા, માથે હાથ મૂક્યો, એનો પરિવારે ભુવાજીને નતો ઓળખતો, એના ડોક્ટરે ભુવાજીને નતા ઓળખતા, માથે હાથ મૂકીને ભુવાજી એટલું બોલ્યા કે મારી દીપા મટાડી દે સાહેબ. આજે છોકરો ને એનો પરિવાર આખો સાહેબ ભુવાજીના દર્શન કરે. આજ ભુવાજીના આશીર્વાદથી એક દીકરાને જીવતદાન મળ્યું છે સાહેબ. વિજ્ઞાનની તાકાત પૂરી થઈ જાય એટલે આ દેશની ભગવતીની તાકાતની ખાલી શરૂઆત થાય. આ એવી ભગવતીનો દેશ છે. નમો બ્રહ્મશક્તિ મહાવિશ્વ.